નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે વીસ તારીખ બીજો મહિનો બે હજાર પચીસ ને વાર ગુરુવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. ઘઉંની આવક વિશે વાત કરીએ તો ભાઈ પંદરસો કટ્ટા જેટલી ઘઉંની આવક થઈ છે અને ઘઉંની હરાજી ચાલુ થઈ ગઈ છે. તો ચાલો હરાજીમાં જાય અને જાણીએ આજના નવા ઘઉંના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
એક રૂપિયો કર. બસ.
ભાઈ નવા સુપર ક્વોલિટી ટુકડા ઘઉં છસો ને બેતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ સુપર ક્વોલિટીના ભાઈ, એકદમ ચોખ્ખા ઘઉં, હવા વગરના ભાઈ, છસો ને બેતાલીસ રૂપિયા ભાવ આજનો ટુકડા ઘઉંનો નવા જોઈ લો. સુપર ક્વોલિટી ટુકડા ઘઉં છસો બેતાલીસ ભાવ, સુપર ક્વોલિટી જોઈ લો. ભાઈ નવા ટુકડા ઘઉં છસો ને અડતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને જો સુપર ક્વોલિટી ભાઈ, એકદમ હુક્કા ઘઉં, ઘઉંની ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ. છસો ને અડતાલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો જોઈ લો. ક્વોલિટી કાંઈ ઘટે નહીં, છ અડતાલીસ ભાવ જોઈ લો ભાઈ. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ થયો નવા ટુકડા ઘઉં, સુપર ક્વોલિટી, ક્વોલિટીમાં કાંઈ ઘટે એમ નથી જોઈ લો ભાઈ. છસો ને એકતાલીસ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો જોઈ લો ભાઈ, એકદમ હુક્કા ઘઉં, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં, સુપર ક્વોલિટી, છસો એકતાલીસ ભાવ આજનો. જો આ ઢગલો લૂઝનો ભાઈ છસો ને ચોત્રીસ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે, સુપર ક્વોલિટી જોઈ લ્યો. છસો ને ચોત્રીસ રૂપિયા ભાવ નવા લોકવન ઘઉંનો આજનો ભાઈ જોઈ લ્યો. ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં ભાઈ, દાણે પણ હારા ને પૂતરા વગરના ભાઈ, કે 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 માઇનર. બાકી છસો ને ચોત્રીસ ભાવ. છસો ને પાંચ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં સારા હે, છસો ને પાંચ રૂપિયા ભાવ, હુક્કા હે ભાઈ એકદમ જોઈ લ્યો ભાઈ. છસો ને પાંચ રૂપિયા ભાવ લોકવનનો
ચોપન પચાસ ચોપન. હા, શનિવાર છે, જોવું જોઈ લેજો. હવે ટાઈમ જ ન હોય મારા પાસે. છપ્પન સાઠ એકાઠ બાસઠ ત્રાસઠ એકસાઠ સાઠ રૂપિયા મળે બીજે.
ભાઈ. પાંચસો ને સાઠ રૂપિયા ભાવ થયો ભાઈ ટુકડા હે નવા. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો. પાંચસો ને સાઠ રૂપિયા ભાવ આજનો ભાઈ ટુકડા ઘઉંનો જોઈ લો. પાંચસો સાઠ ભાઈ નવા ટુકડા ભાઈ. નવા ટુકડા ઘઉં હે પાંચસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ ક્વોલિટીમાં આવે ભાઈ જોઈ લો, પાંચસો ને અઠ્યાસી ભાવ આનો જો.
જોઈ લો, પાંચસો અઠ્યાસી ભાવ. જો આ ઢગલી લૂઝની પાંચસો ને એંસી રૂપિયા ભાવ થયો ભાઈ. નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, માઇનોર ભેજવાળા હે ભાઈ. પાંચસો ને એંસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો આજનો. જોઈ લો ક્વોલિટી, માઇનોર ભેજ હે ભાઈ ટુકડામાં આજે. પાંચસો ને અઠ્યાસી રૂપિયા ભાવ થયો ટુકડા ઘઉં હે નવા. ક્વોલિટીની વાત કરીએ, માઇનોર હવાવાળા હે ભાઈ. પાંચસો ને અઠ્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો, હવાવાળા ભાઈ માઇનોર. જોઈ લો ક્વોલિટી, આ ઢગલી લૂઝની ભાઈ. નવા ટુકડા ઘઉં હે, પાંચસો ને અઠ્ઠાણું ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, પાંચસો અઠ્ઠાણું ભાવ. જોઈ લો, પાંચસો અઠ્ઠાણું નવા ટુકડા ઘઉંનો આજનો ભાવ. પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા હે. ક્વોલિટીની વાત કરીને જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોઈ લો ક્વોલિટી, પાંચસો એક્યાસી ભાવ ટુકડા ઘઉં. પાંચસો ને પંચ્યાસી રૂપિયા ભાવ થયો ભાઈ લોકો અને નવા. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, પાંચસો ને પંચ્યાસી ભાવ નવા લોકોનો. જોઈ લો ક્વોલિટી ભાઈ આવી છે ભાઈ. સુપર ક્વોલિટી ટુકડા ઘઉં નવા, છસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીને એકદમ ચોખ્ખા ઘઉં, પૂતરા વગરના ને સુપર ક્વોલિટી ભાઈ, એકદમ હુક્કા હવા વગરના. છસો ને છેતાલીસ ભાવ આનો આજનો ભાઈ ટુકડા ઘઉંનો. આજનો ઊંચા ઊંચો ભાવ આવે ભાઈ છસો છેતાલીસ. સુપર ક્વોલિટી ઘઉં, ક્વોલિટીમાં કાંઈ ઘટે નહીં. જોઈ લો ભાઈ, નવા લોકવન ઘઉં હે, પાંચસો ને એક્યાસી રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જોઈ લો, કૂતરા હે ભાઈ વધારે અને મહિનો રવા હે. પાંચ એકાસી ભાવ આજનો નવા લોકવનનો ભાઈ. જુઓ ક્વોલિટી, છસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા ટુકડા ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ જો ભાઈ, ક્વોલિટીમાં સારા હે, જોઈ લો, છસો ને આઠ રૂપિયા ભાવ નવા ટુકડા ઘઉંનો. જોવો ક્વોલિટી, પાંચસો ને આઠ રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકવન ઘઉં હે. ક્વોલિટીની વાત કરીએ હવાવાળા ભાઈ, જોઈ લો, પાંચસો ને આઠ રૂપિયા ભાવ લોકવનનો ભાઈ, હવાવાળા ફૂલ. જુઓ ક્વોલિટી, પાંચસો આઠ જોઈ લો ભાઈ. ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ થયો ફૂલ હવાવાળા ટુકડા ઘઉં હે ભાઈ નવા, ચારસો ને ચાલીસ રૂપિયા ભાવ. પૂરેપૂરો ભેદ ભાઈ આમાં જુઓ, ચારસો ને ચાલીસ ભાવ નવા ટુકડા. પાંચસો ને ચોરાણું રૂપિયા ભાવ થયો ભાઈ નવા લોકોને ઘઉં હે. ક્વોલિટીની વાત કરીને માઇનો રવાવાળા ભાઈ, જોઈ લો, પાંચસો ને ચોરાણું રૂપિયા ભાવ નવા લોકોને ઘઉંનો. જોવો ક્વોલિટી, ચારસો ને એંસી ભાવ થયો ભાઈ ટુકડા ઘઉં હે નવા. ક્વોલિટીની વાત કરીને હવાવાળા હે ભાઈ, ચારસો ને એંસી રૂપિયા ભાવ ટુકડાનો આજનો ભાઈ. હવા હે ને ભાઈ, પૂતરું પણ હે વધારે, ચારસો એંસી ભાવ ટુકડા.